સાંજે જમવામાં શું બનાવવું એનો ફરી પાછો એક નવો આઈડિયા તમારી સાથે શેર કરીશ. ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે, સાથે નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે તેવું છે અને સાથે ટેસ્ટી પણ છે. તો એક પેનની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ને 1 ટેબલ સ્પૂન જેટલું બટરને ગરમ કરી લેશું. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. અહીં જીરુંને આ રીતનું થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી સાતળી લીધા બાદ 10થી 12 કળી લસણની અને 1 ઇંચ જેટલો આદુના ટુકડાને ખાંડીને પેસ્ટ તૈયાર કરી રાખી હતી એ નાખી દઈશું અને સેજ થોડોક જાતો વળતો કલર બદલાય ત્યાં સુધી આ પેસ્ટને આપણે સાતળવાનું છે. તમે અહીંયા ફાઇન પેસ્ટ પણ બનાવી શકો છો. આપણે અહીંયા અધકચરી પેસ્ટ બનાવી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આદુ અને લસણનો કલર બદલાવા લાગ્યો છે, એટલે બાજુમાં મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી અને સાથે 4 તીખા મરચાં ચોપ કરીને રાખ્યા હતા એ નાખ્યા છે. તો અહીં જે મારા મરચાં છે એ લાલ હતા એટલે આ રીતનું તમને ટેક્સચર દેખાશે. અહીં તમે લીલા તીખાશ પ્રમાણે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો. એકદમ ફાઇન ચોપ કરીને લેજો, જેથી એની જે ગ્રેવી છે ને ખૂબ જ સરસ તૈયાર થાય. હવે સારી રીતે મિક્સ કરી લેશું અને લીડ કવર કરીને ડુંગળી જ્યાં સુધી સોફ્ટ નથી થતી ને ત્યાં સુધી આપણે પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, ડુંગળીમાંનું પાણી બળી ગયું છે, આ મિશ્રણ થોડુંક ડ્રાય થઈ ગયું છે. તો આ હવે ડુંગળી થોડીક ટ્રાન્સલ્યુસન્ટ થઈ ગઈ છે, તો આની અંદર એક નાની સાઇઝનું બારીક સમારેલું કેપ્સિકમ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે કેપ્સિકમને પણ થોડુંક સોફ્ટ થાય ને ત્યાં સુધી પકવવાનું છે. તો ફરી પાછું લીડ કવર કરીને કેપ્સિકમ જ્યાં સુધી સોફ્ટ નથી થતું ને ત્યાં સુધી આપણે પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે હવે કેપ્સિકમ પણ આપણું સોફ્ટ થઈ ગયું છે. તો હવે આ સમયે આપણે આની અંદર 4 લાલ અને પાકા ફાઇન ચોપ કરેલા ટમેટાં નાખીશું. તમે અહીં પાલક હોય તો પાલકનો પણ ઉપયોગ કરી શકો છો. તો લાલ અને પાકા ટમેટાં લેજો અને દેશીની જગ્યાએ હાઇબ્રિડ લેશો તો ગ્રેવી છે એ સરસ તૈયાર થશે. દેશી ટમેટામાં ગ્રેવી છે થોડી ખટાશવાળી તૈયાર થાય છે. હવે સારી રીતે મિક્સ કરી લેશું અને આ બધું ફટાફટ ચડી જાય ને એકદમ એટલે મીઠું નાખી દઈશું અને લીડ કવર કરીને જ્યાં સુધી ટમેટાં પાકતા નથી ને ત્યાં સુધી આપણે પકવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે મેશી થવા જોઈએ તો જ જો મસાલો પ્રોપર પાકશે ને તો ટેસ્ટ છે ને નિખરીને આવશે. તો અહીં આવી રીતે બધું મેશ કરતાં એ મેશ થઈ રહ્યું છે, એટલે કે આ મસાલો પાકી ગયો છે. હવે શું કરીશું, આ બધાને છે ને સાઈડમાં કરી લેશું અને વચ્ચે આ રીતે આપણે ખાડો કરવાનો છે, એટલે થોડી વારમાં તે જે તેલ છે ને છૂટું પડીને આવી રીતે વચ્ચે આવી જશે અને આવી રીતે તમે થોડોક ચમચો ફટકારશો ને તો પણ તેલ આવી જશે. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર સાથે 2 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. કશ્મીરી લાલ મરચાં પાવડરથી કલર સરસ આવે છે, તીખાશ નથી હોતી, પણ તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સાથે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું અને આવી રીતે તેલમાં થોડાક આ મસાલાને સાંતળી લેશું અને ત્યારબાદ બધી વસ્તુઓ સાથે મિક્સ કરી લેશું. આમ કરવાથી આનામાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આ મિશ્રણ થોડુંક ઘાટું થઈ ગયું છે એટલે આપણે આવી રીતે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. પાણી અહીંયા ગરમ જ યુઝ કરવાનું છે, ઠંડા પાણીનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરીએ કે ના તો રૂમ ટેમ્પરેચરવાળું પાણીને ગરમ કરીને જ નાખવાનું છે.
હવે આવી રીતે થોડું થોડું કરીને નાખીશું અને મિક્સ કરતા જઈશું. એકસાથે આપણે બધું પાણી નથી નાખી દેવાનું. હવે મસાલા પાકે એ માટે કરીને ઢાંકણ ઢાંકીને ફરી પાછું આપણે આને સીજવા દઈશું. એટલે તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટા પડી ગયા છે અને મસાલા પણ સારા એવા ચડી ગયા છે. તો હવે મેશરની મદદથી આપણે આ બધી વસ્તુને મેશ કરી લેવાનું છે. જેટલું બની શકે એટલું આપણે મેશ કરીશું, જેથી આપણે છે ને એ થોડું ક્રીમી કન્સિસ્ટન્સી મળે. હવે આ સમયે ફરી પાછું હું થોડુંક પાણી નાખીશ. તો જેમ જેમ જરૂરિયાત પડે ને એમ એમ આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે. હવે આ સમયે હું આની અંદર 150 ગ્રામ જેટલું પનીર મેં ખમણીને રાખ્યું હતું એ નાખી દઈશ અને મિક્સ કરી લઈશ. હવે જ્યારે આપણે પનીર ઉમેરીએ છીએ ને તો પનીર છે ને બધું જે રસો છે ને સોક કરી લે છે, પાણી સોક કરી લે છે. એટલે એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ ફરી પાછું આપણે પાણી નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ઘાટું મિશ્રણ તૈયાર થયું છે. તો હવે મસાલા પનીરમાં ચડે એ માટે કરીને આપણે થોડુંક પાણી નાખી દઈશું. ત્યારબાદ આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે થોડીક ક્રશ કરીને નાખીશું અને જાતું વળતું મિક્સ કરી લઈશું. ત્યારબાદ લીડ કવર કરીને ફક્ત 1 મિનિટ સુધી આપણે સીજવા દઈશું, જેથી કસૂરી મેથીની જે સોડમ છે ને એ આની અંદર બેસી જાય. તો 1 મિનિટ પછી તમે જોશો કે આવી રીતે કલર ખીલીને આવ્યો હશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવતી હશે. તો આ મિશ્રણ તૈયાર છે. હવે થોડુંક આપણે એને આવી રીતે ચલાવી લઈશું અને આની અંદર છેલ્લે આપણે 1.5થી 2 નંગ જેટલું ચીઝ ક્યુબ નાખીશું ગ્રેટ કરીને. તો મેં અહીંયા પ્રોસેસ ચીઝનો યુઝ કર્યો છે, નોર્મલી જે માર્કેટમાં ચીઝ ક્યુબ આવે છે એનો. તમે અહીંયા તમારું ભાવતું ચીઝ કોઈ બી એડ કરી શકો છો. હવે છેલ્લે આની અંદર કલર સરસ આવે ને એ માટે કરીને થોડીક ફાઇનલી ચોપ કરેલી આપણે કોથમીર નાખી દઈશું અને લીડ કવર કરીને ફક્ત 1 મિનિટ સુધી સીજવા દઈશું, એટલે ચીઝ પણ આપણું મેલ્ટ થઈ જશે. તો 1 મિનિટ પછી જોઈ શકો છો, ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે અને કલર પણ ખૂબ જ ખીલીને આવ્યો છે. તો હવે જાતું વળતું આપણે મિક્સ કરી લઈશું. હવે જો ઘરમાં વડીલ હોય અને એમને પાઉં પસંદ ન હોય તો તમે ભાખરી કે રોટલી સાથે આને સર્વ કરી શકો છો. તો આપણું તૈયાર છે cheese paneer gotada. જોઈ શકો છો કેટલું સરસ તૈયાર થયું છે. હવે આની સાથે સર્વ થતાં આપણે મસાલા પાઉં બનાવી લઈશું, જેના માટે તવા ઉપર આપણે આવી રીતે બટર નાખી દઈશું. બટર જેવું મેલ્ટ થાય ને એટલે એની અંદર થોડુંક તેલ નાખી દઈશું અને આની અંદર તૈયાર થયો થોડોક ગોટાળો મિક્સ કરીશું. થોડુંક જાતું વળતું પાઉંભાજીનો મસાલો અને બારીક સમારેલી કોથમીર નાખીશું. બધી વસ્તુને સહેજ ચલાવી લેશું. અહીં બધું બળી ન જાય ને એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર એ પાઉંમાં સ્મેલ આવે છે. અહીં બધું મિક્સ કરી લીધા બાદ હવે આના ઉપર આપણે પાઉં મૂકી દઈશું. તો આવી રીતે અંદર સોક થઈ જાય એવી રીતે ઉલટા કરીને મૂકવાના છે, એટલે મસાલો છે ને આવી રીતે અંદર ચોંટી જશે. હવે બંને સાઈડ સરસ મજાના આપણે શેકી લઈશું. તો તૈયાર છે આપણો cheese paneer gotada સાથે મસાલા પાઉં. આ ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થતું અને ટેસ્ટી વાનગી છે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમે લારીનું પણ ભૂલી જવાના છો. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને તમારો અનુભવ જરૂરથી જણાવજો. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હવે જ્યારે સર્વ કરો ને ત્યારે આવી રીતે થોડુંક ચીઝ ગ્રેટ કરીને નાખજો, એટલે મોજ પડી જશે. તો ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ અને ટેમ્પટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.